થોડા વર્ષો પહેલા ભુજ શહેરની જનતા માટે વોકવે બનાવવામાં આવ્યો હતો અને અહીં વહેલી સવાર તેમજ સાંજના સમયે ભુજના નાગરિકો વોકિંગ કરવા માટે આવી રહ્યા છે અને આ વોકવે થોડા સમયમાં જ જર્જરિત થઈ જતા તેનું નવીનીકરણ કરવાનું કામ ભુજ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું અને હાલ ત્રણ ફેઝમાં આ કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરી હવે અંતિમ તબક્કામાં પહોંચી છે અને ત્રીજા ફેઝનું કામ ચાલી રહ્યું છે. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ ત્રીજા તબક્કાનું કામ ચાલુ છે અને વાત કરીએ તો લેકવ્યુથી મંગલમ, મંગલમથી છતરડી અને છતરડીથી આગળ સ્મૃતિ મંદિર પાછળનો જે વિસ્તાર છે, આ ત્રણે ત્રણ ટ્રેકનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હાલ ખેંગાર પાર્કથી લેકવ્યુ હોટલ સુધીનો જે લોનનો ભાગ કહેવાય છે તેનું કામ હાલ ચાલુ છે અને આ માટે પહેલાં જે પેવર બ્લોક લગાડવામાં આવ્યા હતા તે ઉખડી ગયેલા હતા અને આડાઅવળા લગાડવામાં આવ્યા હતા, પરંતુ હવે તે શિસ્તમાં લગાડવામાં આવશે અને આ સાથે જ વોકવેમાં યલો લાઇટ પણ લગાડવામાં આવશે. આ ઉપરાંત અહીં ટોયલેટ બાથરૂમ તેમજ પીવાના પાણીની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
વોકવેનો અંતિમ ફેઝનું કામ અત્યારે ચાલુ છે. ત્રણ ફેઝના કામ પૂરા થઈ અને ચોથા ફેઝનું અત્યારે કામ ચાલુ છે. આવનારા મહિના બે મહિનાની અંદર સંપૂર્ણ વોકવે પૂરું થઈ ગયા બાદ ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે. હાલ અત્યારે જે જૂના બ્લોક લાગેલા હતા તે કાઢી અને ત્યાં પીસીસીનું કામ ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ રોલિંગ, પાણી વ્યવસ્થિત પીવડાવીને ત્યારબાદ નવા બ્લોક લગાડવામાં આવશે. અને જે જૂના બ્લોક લાગેલા હતા એ કર્વિંગ તરીકે લાગેલા હતા, આડાઅવળા લાગેલા હતા, એ એક જ ફેઝમાં અને વ્યવસ્થિત રીતના લગાવવામાં આવશે. અને ત્યારબાદ આખા વોકવેની અંદર થીમ રોડ તરીકે આપણે જેવી રીતના ભુજ શહેરને આપેલો છે એવી જ રીતના એ જ થીમની અંદર આપણે યલો લાઇટ લગાડી અને સંપૂર્ણ વોકવેની અંદર યલો લાઇટ લગાડી અને ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે. જે ખાસ કરીને લેક્યુથી મંગલમવાળો ફેઝ પૂરો થઈ ગયો છે. પછી ત્યારબાદ છતડીવાળો જે આખો પોર્શન હતો એ પૂરો થઈ ગયો છે. સ્મૃતિવનની પાછળનો ભાગ છે એ ફેઝ આખો પૂરો થઈ ગયો છે. હવે અત્યારે ખેંગાબાગથી કરી અને લેક્યુ સુધીનો જે પોર્શન છે તેનું કામ અત્યારે ચાલુ છે અને આવનારા દિવસોની અંદર જલ્દીથી જલ્દી કામ પૂરું કરી અને ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે. જે ખાસ કરીને વોકવે અત્યારે નવું મળવા જઈ રહ્યું છે. જ્યારે પણ વોકવે બન્યું હતું ત્યારે નીચે પીસીસીની આઇટમ નથી લીધી, જેથી બ્લોક આડાઅવળા થઈ ગયેલા હતા. અત્યારે આપણે પીસીસીની નીચે આઇટમ લીધેલી છે, જેથી બ્લોક પણ આડાઅવળા નહીં થાય અને એક જ સરફેસમાં આખા બ્લોક રહેવાના છે. આપણે ટોયલેટ માટે પણ ત્યાં સુવિધા રાખેલી છે અને પાણી પીવા માટે પાણીની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે ત્યાં.